નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનની સુરક્ષામાં મોટી ચૂકનો મામલો સામે આવ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનના કાફલા સાથે એક કાર અથડાઈ હતી. અચાનક બનેલી આ ઘટના બાદ અમેરિકાના રાષ્ટ્રપતિની સુરક્ષામાં તહેનાત સુરક્ષા કર્મીઓ કાર ચાલકને ઘેરી લીધો અને તેના ઉપર પિસ્તોલો તાકી હતી. અકસ્માત સમયે જો બાઇડનના પત્ની જીલ બાઇડન પણ તેમની સાથે હતા. જોકે આ ઘટનામાં બાઇડન અને તેમના પત્નીને કોઈ જ ઈજા થઈ નથી. ન્યૂઝ એજન્સી રોયટર્સ અનુસાર રવિવારે જો બાઇડનનો કાફલો ડેલાવેરમાં તેમના કેમ્પેન હેડક્વાર્ટરની બહાર ઊભા હતા. બાઇડન કાફલામાં સામેલ કારમાં સવાર થવા જઈ જ રહ્યા હતા, તે દરમિયાન બાઇડનથી લગભગ 40 મીટર દૂર એક ચાર રસ્તા ઉપર તેમના કાફલામાં સામેલ એસયુવી સાથે એક સેડાન કાર અથડાઈ હતી. અચાનક બનેલી આ ઘટનાના કારણે બાઇડનની સુરક્ષા માટે તૈનાત તમામ સુરક્ષા કર્મીઓ સતર્ક થઈ ગયા હતા અને અમેરિકાના રાષ્ટ્રપતિને તરત જ અન્ય કારમાં બેસાડીને ત્યાંથી લઈ જવામાં આવ્યા હતા. જ્યારે બાઇડન વિલ્મિંગ્ટન, ડેલવેરમાં એક કાર બાઇડનના કાફલાની કારને ટક્કર મારી હતી. કહેવામાં આવી રહ્યું છે કે કાર પૂરપાટ ઝડપે જઈ રહી હતી, તે દરમિયાન બાઇડનના કાફલાની કાર સાથે તે ટકરાઈ હતી. અકસ્માત બાદ બાઇડનના સુરક્ષાકર્મીઓએ ડ્રાઈવરને ઘેરી લીધો હતો અને પિસ્તોલ તાકી હતી. મળતી માહિતી મુજબ, જે કાર અકસ્માત સર્જ્યો તે સિલ્વર કલરની હતી. તેની નંબર પ્લેટ પર માત્ર ડેલાવેર લોકલ નંબર નોંધાયેલો હતો. અકસ્માત બાદ જ્યારે સુરક્ષાકર્મીઓએ કારને ઘેરી લીધી તો ડ્રાઈવરે તરત જ હાથ ઉપર કરી દીધા હતા.